પાદરા તાલુકાના લકડીકુઈ ગામ પાદરા તાલુકાના લકડીકુઈ ગામે નવીન બોરનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સાથે સાથે વાત કરવામાં આવે તો સ્થાનિક શિવા ફાર્મા કંપની દ્વારા અ, લકડીકુઈ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. પાદરા તાલુકાના લકડીકુઈ ગામે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી, જે સમસ્યાને લઈ રહીશોની આ સમસ્યાને ધ્યાને લઈ ગામના સરપંચ દ્વારા પીવાના પાણી માટે બોર તૈયાર કરવામાં આવ્યો હતો, જે બોરનું આજરોજ લોકાર્પણ કાર્યક્રમ લકડીકુઈ ગામે યોજવામાં આવ્યો હતો. જેમના ગામમાં સરપંચ રાજુભાઈ સહિત જીબીના અધિકારીઓ, શિવા ફાર્મા કંપનીના અધિકારીઓ સાથે ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને બોરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બોર બનાવવા માટે ગામના આગેવાન જગ્યા માનસિકભાઈ દ્વારા આપવામાં આવી હતી. જે યોજેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. બીજી તરફ વિસ્તારમાં આવેલ શિવા ફાર્મા કંપનીના સહયોગથી ચોપડા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લકડીકુઈ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ લકડીકુઈ ગામે જાસપુર ગ્રામ પંચાયતનું લકડીકુઈ પેટાપરામાં એક નવીન બોર બનાવેલું, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગામમાં પાણીની ઘણી સમસ્યાઓ હતી, તો અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે બોર કરો. એમાં આપણા જ ગામના વતની એવા માનસિંહભાઈ સનાભાઈ મકવાણાએ જગ્યા આપી અને અમે ખૂબ મહેનત કરીને બોર બનાવીને આજે એનું લોકાર્પણ કર્યું છે. બીજી બાજુ શિવા ફાર્મા કંપની જે અમારી નજીકમાં આવેલી છે, જેમને બાળકોને દરેક એક બાળક દીઠ પાંચ ચોપડા આપેલા છે, જે બાળકોના ભણતરમાં ખૂબ ઉપયોગી થાય આજે એમને એ કર્યું છે. ત્યાર પછી લોકાર્પણમાં આજે કથા રાખી છે અને અમારા જીબીમાંથી જેમને ખરેખર લાઇટમાં મને બહુ પુષ્કળ તત્કાલ આપેલી એવા સાહેબનું બધાનું સન્માન કર્યું છે.